શ્રી દશા મોઢ વણિક સમાજની 43મી વાર્ષિક સામાન્ય સભાનું આયોજન સમાજના પ્રમુખ અશ્વિનભાઈ એમ શાહના અધ્યક્ષ સ્થાને ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. સભામાં મુખ્ય મહેમાન તરીકે સુનિલભાઈ શાહ કણજરીવાળા તથા વિશિષ્ટ અતિથિ તરીકે સીએ ડોક્ટર હિરલ શાહ તથા સમાજના વરિષ્ઠ સભ્ય વિરેશ શાહ અને પૂર્વા શાહ ઉપસ્થિત રહ્યા હતા. સભા દરમિયાન સમાજના મહત્વપૂર્ણ કાર્યોની સમીક્ષા સાથે આગામી વર્ષ 2025-26 માટે પ્રમુખ તરીકે અશ્વિનભાઈ એમ શાહની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સમાજના દાતાઓનું સન્માન, તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ તથા આકર્ષક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અશ્વિનભાઈ શાહ પેટલીવાલા કોમ્યુનિટી સેન્ટર વિંગના બેન્ક્વેટ હોલ ખાતે ઉપલબ્ધ તમામ આધુનિક સુવિધાઓ અંગે સભ્યોને વિગતવાર માહિતી આપવામાં આવી હતી. વિશેષ કરીને સમાજની આ સંસ્થા કોઈપણ જાતપાતના ભેદભાવ વગર દરેક જાતિના લોકો માટે વ્યાજબી દરે ભાડે ઉપલબ્ધ કરવામાં આવે છે એવું પણ જણાવવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે મંત્રી મનીષાબેન તથા ટ્રસ્ટી રજનીભાઈ, કલ્પેશભાઈ અને રાજેન્દ્રભાઈએ સુંદર આયોજન અને સંચાલન કર્યું હતું. સભાના અંતે ઉપસ્થિત સભ્યો દ્વારા સમાજના વિકાસ વિશે શુભેચ્છાઓ વ્યક્ત કરવામાં આવી હતી.
હું અશ્વિનભાઈ શાહ, દશા મોઢ માંડલિયા વણિક સમાજના પ્રમુખ. આજનો અમારો જે કાર્યક્રમ છે, એન્યુઅલ જનરલ મિટિંગ છે, એમાં અમે તેજસ્વી તારલાઓનું ઇનામ આપીએ છીએ, શિલ્ડ આપીએ છીએ. સમાજના જે ડોનરો હોય એમનું અમે સન્માન કરીએ છીએ અને છેલ્લે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખીએ છીએ. આ સાથે અમે ગયા વર્ષે વલ્લભ વિદ્યાનગરમાં મહાદેવ આગળ 2.5 કરોડના ખર્ચે બિલ્ડિંગ બનાવ્યું છે, અશ્વિનભાઈ શાહ પેટીવાળા કોમ્યુનિટી સેન્ટર, જે અમે સમાજના કોઈ પણ વર્ગને ખૂબ જ રિઝનેબલ ભાવે આપીએ છીએ. ત્યાં 200થી 250 માણસની વ્યવસ્થા છે, પ્રોજેક્ટર છે, પબ્લિક એનાઉન્સિંગ સિસ્ટમ છે, ફાયર સેફ્ટી છે, વાઈફાઈ છે અને ચેર્સ ને બધી વ્યવસ્થા છે, સ્ટેજ ને બધું. સાથે સાથે ઉપર છે ને 10 રૂમ એસીવાળી હોસ્ટેલ છે, જે અમે સ્ટુડન્ટને, 20 સ્ટુડન્ટ એમાં રહે છે અને ખૂબ જ રિઝનેબલ ભાવે અમે બધાને આપીએ છીએ. બસ, એ જ છે અમારો આજનો આ કાર્યક્રમ. હવે અહીંયા પૂરું છે.
મારું નામ હિરલ વરુણકુમાર શાહ છે. હું મોઢ વણિક સમાજમાં પુત્રવધુ છું અને અમારા જે જ્ઞાતિ જે છે એને પોતે આ વર્ષે 2.5 કરોડના ખર્ચે એક કોમ્યુનિટી સેન્ટર બનાવ્યું છે કે જે બધાને જરૂરિયાત, કોઈ બી જ્ઞાતિના લોકોને કોઈ બી ફંક્શન હોય, સારા હોય કે ખરાબ હોય, એને બહુ જ ઓછા રેન્ટ પર આપે છે. અને જે અમે અમારા સમાજે એક જન કલ્યાણનું કામ કર્યું છે, તો બધાને હું પ્રાર્થના કરીશ કે બધા એ વસ્તુને લાભ લે અને આ વિદ્યાનગરના મેઇન એરિયામાં છે કે જેનો બેનિફિટ દરેકને મળે એ રીતની મહાદેવ એરિયામાં આપણે મેઇન એરિયામાં આપણે આ વાડી બનાવી છે, જેનો મેક્સિમમ લોકો યુઝ કરે એવી પ્રાર્થના સાથે હું બધાને આજીજી કરું છું કે બધા આ વસ્તુનો લાભ લો. જય મોઢેશ્વરીમાં.